દિવાળી છઠ પૂજા અને બિહાર વિધાનસભા ચૂંટણી નિમિત્તે છેલ્લા પંદર દિવસમાં લાખો શ્રમિકો પોતાના વતન જવા માટે સુરતના ઉધના રેલવે સ્ટેશન પર ભારે હાલાકી ભોગવીને રવાના થઈ ગયા પરંતુ રેલવે તંત્રના અધિકારીઓ દ્વારા સુવિધા પૂરી પાડવામાં સંપૂર્ણ નિષ્ફળતા જોવા મળી છે લાખો યાત્રિકો રવાના થયા બાદ હવે ઉધના રેલવે સ્ટેશનની બહાર જે ટેન્ટ બનાવાયા તે ઘોડા છૂટી ગયા પછી તબેલાને તાળું મારવા જેવી સ્થિતિનું નિર્માણ કરે છે આ મુદ્દાને લઈને કોંગ્રેસ પાર્ટી આક્રમક બની છે અને રેલવે અધિકારીઓ તેમજ સરકાર પર આકરા પ્રહારો કર્યા છે છેલ્લા પંદર દિવસથી રોજ હજારોની સંખ્યામાં શ્રમિકો પોતાના વતન જવા માટે ઉધના રેલવે સ્ટેશન પર આવી રહ્યા હતા આ શ્રમિકોને કોઈ પણ પ્રકારની પાયાની સુવિધાઓ મળી રહી નહોતી ઉલટાનું તેઓએ દસ થી વીસ કલાક સુધી ટ્રેનની રાહ જોતા તડકામાં જમીન પર બેસવા માટે મજબૂર થવું પડ્યું હતું જંગલ ઝાખરા વચ્ચે શૌચાલય કે પાણીની પણ વ્યવસ્થા ન હોવાથી યાત્રીઓ યાત્રીઓ ભારે હાલાકીમાં મુકાયા હતા કે લગભગ વધુ રવાના થઈ ગયા અને દિવાળીનો ઘસારો સમાપ્ત થઈ ગયો ત્યારબાદ રેલવે તંત્રના અધિકારીઓ બુદ્ધિ પ્રદર્શન કરતા નજરે આવ્યા હતા લાખો યાત્રીઓ રવાના થઈ ગયા પછી ઉદના રેલવે સ્ટેશનની બહાર લાખો રૂપિયાના ખર્ચે મોટા ટેન્ટ બનાવવામાં આવ્યા જેનો હાલ કોઈ ઉપયોગ દેખાઈ રહ્યો નથી કોંગ્રેસ નેતાના જણાવ્યા મુજબ આજે પણ આ ટેન્ટમાં એક પણ યાત્રી ઊભો નથી આ મામલે કોંગ્રેસના નેતા અસલમ સાયકલવાળા આક્રમક બન્યા છે તેમણે રેલવે વિભાગની શ્રમિક વિરોધી માનસિકતા પર ગંભીર આક્ષેપો લગાવ્યા છે અસલમ સાયકલવાળાએ જણાવ્યું હતું કે રેલવે વિભાગ શ્રમિક વિરોધી માનસિકતા ધરાવે છે અને શ્રમિક પરિવાર પર અમાનવીય અત્યાચાર ગુજારવામાં રેલવે વિભાગે કોઈ કસર બાકી રાખી નથી તેમણે આક્રોશ વ્યક્ત કર્યો હતો કે રેલવે તંત્ર માત્ર વંદે ભારત અને તેજસ ટ્રેન ચલાવવામાં વધારે રસ ધરાવે છે પરંતુ લાખો શ્રમિકો માટે વિશેષ ટ્રેન ચલાવવા કે વ્યવસ્થા કરવામાં કોઈ રસ દાખવતું નથી છેલ્લા દસ દિવસથી લાખોની સંખ્યામાં યાત્રીઓ લિંબાદ ક્ષેત્રથી ઉદના રેલવે સ્ટેશન પરથી જઈ રહ્યા હોવા છતાં ત્યાં જંગલ ઝાંખરા શૌચાલય અને પાણીની કોઈ વ્યવસ્થા કરવામાં આવી નહોતી યાત્રીઓને ઓવરક્રાઉડ કરીને મોકલવામાં આવ્યા અને તેમને પ્રાથમિક સુવિધા પણ ન મળી ભાજપા પ્રશાસન ગરીબ શ્રમિક વિરોધી માનસિક તળખતા હૈ સુરત ને ફિર એક વાર પ્રસ્થાપિત હોવા હૈ આપ સબ જાણતે હે કે સુરત ઓર સાઉથ ગુજરાત સે भरूच दहेज से लेके पानोली अंकलेश्वर सूरत वापी वलसाड़ जो भी इंडस्ट्रियल एरिया है वहां ज्यादातर श्रमिक कोई है तो वो बिहारी है यूपी से है और दीपावली पर्व से ठीक 10-15 दिन पहले से ये श्रमिक अपने मूल वतन जाना चाहते हैं और जाते आते हैं और ज्यादातर जो बिहारी हो छठ पूजा के लिए खास तौर पे लाखों की संख्या में अपने वतन जाना पसंद करते हैं करीबन पिछले चार साल से सूरत का रेलवे विभाग जो ये श्रमिक विरोधी मानसिकता रखता है गरीब विरोधी मानसिकता रखता है वो हर साल यह श्रमिक परिवारों पर आम मानवीय अत्याचार गुजारने में कोई कसर बाकी नहीं रख रहा है इस बार भी सूरत के अंदर डीआरएम हो रेलवे मिनिस्टर हो कांग्रेस के नेताओं ने पंद्रह दिन पहले एक मेमोरेंडम दिया कुछ सामाजिक संगठनों ने मेमोरेंडम दिया रेलवे प्रशासन को दीपावली पर्व और छठ पर्व के लिए ये, ये व्यवस्था करना चाहिए ज्यादातर ट्रेनों की व्यवस्था करना चाहिए यात्रियों को परेशानी व्यवस्था करना चाहिए लेकिन यह प्रशासन वंदे भारत ट्रेन ट्रेन तेजस चलाने में दिलचस्पी रखता है गरीब श्रमिकों के लिए ट्रेन चलाने में कोई दिलचस्पी नहीं रखता वो इस बार सूरत में पिछले दस दिन से देखने को मिला दस दिन से लाखों की संख्या में यात्री जो सूरत उधना रेलवे स्टेशन है जो लिंबायत का क्षेत्र है जो बिल्कुल निर्जन क्षेत्र है झाड़ी झांक रहे हैं कोई सोच क्रिया की व्यवस्था नहीं पानी की व्यवस्था नहीं अमानवीय अत्याचार गुजारने में यह प्रशासन ने कोई कसर बाकी न रखा हो ऐसे यह बिहार के श्रमिक परिवार लाखों की संख्या में लाइन में खड़े रहे कम से कम आठ घंटे और ज्यादा से ज्यादा चौबीस चौबीस घंटे लाइनों में खड़े रहे ट्रेनों के अंदर जाने के लिए और ट्रेन भी लगी तो ये ट्रेन में जो हजार लोग जाना चाहिए उसकी जगह तीन हजार चार हजार लोगों को एक घंटे बकरी की तरह जानवर की तरह भरा गया और दुख इस बात का हुआ कि कल से वहां पर टेंट लगाए गए लाखों का खर्च करके जबकि यात्री पंद्रह दिन पहले से परेशान थे तब इन्होंने टेंट की व्यवस्था नहीं की पानी की व्यवस्था नहीं की सोच क्रिया की व्यवस्था नहीं की लेकिन जब मीडिया में माध्यम से जब ये बात उजागर हुई देशवासियों ने देखा कि श्रमिक विरोधी मानसिकता वाली सरकार ने ये श्रमिकों के साथ क्या अन्याय किया है अमानवीय अत्याचार किया उसके बाद कल से प्रशासन ने वहां टेंट लगाया और वो टेंट लगाया दुख इस बात पे है कि आज वो टेंट में एक भी यात्री नहीं खड़ा हुआ है કોંગ્રેસ નેતાએ આક્ષેપ કર્યો કે જ્યારે મીડિયામાં અહેવાલ પ્રકાશિત થયો કે લોકો કલાકો સુધી ટ્રેનની રાહમાં ઊભા છે પરંતુ સુવિધા નથી ત્યારબાદ માત્ર દેખાડો કરવા માટે આ ટેન્ટ લગાવવામાં આવ્યા અસલમ સાયકલવાળાએ આક્રોશપૂર્વક જણાવ્યું હતું કે આવા રેલવેના અધિકારીઓ સામે કડક કાર્યવાહી થવી જોઈએ તેમણે સીધી વડાપ્રધાન નરેન્દ્ર મોદીને રજૂઆત કરી છે કે જે અધિકારીઓએ શ્રમિકોની સમસ્યાને ધ્યાનમાં લીધી નથી અને બેદરકારી દાખવી છે તેમને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે કોંગ્રેસ દ્વારા તમામ સંગઠનોએ આવેદનપત્ર આપીને વહેલી તકે વ્યવસ્થા કરવાની રજૂઆત કરી હતી પરંતુ રેલવે તંત્રની બેદરકારીના કારણે શ્રમિકોને અમાનવીય યાતનાઓ ભોગવવી પડી છે